પણ મોઢવાડિયા પરિવારને આંગણે સપ્તાહ જો આ બધાની લાગણીઓ છે, આ બધા મહેમાનોની. અને તઈએ એમ ખરેખર એમ થાય છે કે તમે બધા એક વખત અહીંયા આવીને જોવો. લાઈવ તો બધા પ્રોગ્રામ જોવે છે. હા, કાઢવાની પાછી લઈ દેજો, બરાબર છે? ક્યાં બાત, ક્યાં બાત. એ ઉડી એ તમે આવજો ઉડી રે ઠેલવાળા દેશમાં, મળશું આપણે મોઢવાડિયાના દેશમાં.
આવજો યુની, એ તમે આવજો યુની, એ તમે આવજો યુની ઢેલવાળા દેશમાં.
મોઢવાડિયાના દેશમાં. હે તમે આવજો યુની, આવજો યુની ઢેલવાળા વેશમાં, મળશું આપણે મોરલાવાળા દેશમાં.
તમે આવજો યુની, એ તમે આવજો યુની, એ તમે આવજો યુની ઢેલવાળા દેશમાં, મળશું આપણે મોરલાવાળા દેશમાં.
એ આ મોઢવાડિયાના દેશમાં. જય લીરબાઈ, જય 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 જય. યે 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 યે. અને જેઠાભાઈએ એમ કીધું કે કાંઈ વાંધો નહીં, તમે તમારે કાંતલી માતાજીને યાદ કરી દેજો. લીરબાઈ માને પણ યાદ કરવાની વાત છે, કાંતલી માને પણ યાદ કરવા છે. હા, ચોક્કસ ચોક્કસ, શ્યોર. આય લીરબાઈને યાદ કરવા છે અદા, આય કાંતલીને યાદ કરવા છે. અને નીરુભાઈએ વાત કરી ને અદા કે પરબની સાથે સંકળાયેલ પરિવાર છે અદા, તો એ પણ ભૂલતા નહીં. સીના તો ઈ લેન ઉભો રહે ને તો
જેતમલ આતાનો રાહડો ગાવાનો. પરમાર કિશોર પોલાભાઈ 501 રૂપિયા, પરમાર ભરત પોલાભાઈ 501 રૂપિયા વીજવાસણ.
આવા હો ભાઈ વાલા, આવા એક જ મિનિટ. હા અદા.
1001 રૂપિયા કિશોરભાઈ બાભણિયા.
પ્રમુખ શ્રી બ્રહ્મ સમાજ કોટડા, એમના તરફથી 1001 રૂપિયા. 1001 રૂપિયા જીવાભાઈ કંદોઈ કોટડાવાળા, 200 રૂપિયા રામ ભરોસે. 1001 રૂપિયા કોઠાવારીમાં સપનું પૂરું કરશે રામભાઈ. 1101 રૂપિયા ભરતભાઈ વેજાભાઈ ઓડેદરા કોટડા, ખોડિયારમાંનું ખોડિયાર પ્રોવિઝન.
એ જે જે ફરમાઈશ હોય ને એ પાછા યાદ કરાવજો, ને કે એક ફરમાઈશ ગાતા હોય ને તો બીજી ભૂલાઈ જતી હોય. બરાબર છે? હા. આયના રે વેલાણા એ હાણ ગારો લીરબાઈ માની રે રે એ તેડાવો માતાજી.
જય હો.
આયનાર વેલાણા શણગારો લીરબાઈ માતાની રે બોલાવો માતાજી. એ મેરાણી માતને સોખલી રે બતાવો માતાજી. એ મેરાણી માની સોખલી રે બતાવો માતાજી. એ મારી લીરબાઈ. એ વેલડીએ યા થોરી ડાલી એ જોડાવો વેલડા મલીરા લલી બેહાડો માતા રે. મારી મેરાણી માતની મોતી રે બતાવો માતા રે. એ અવરુડા બતાવો એ હા મેરાણી, હા મેરાણી, હા મેરાણી, હા. આવા રૂડા મંગલ ગીતે ગવરાવો. એ નિર્ભય મન ચોખલી રે રે વધાવો રે આજ મારી નિર્ભયમાં એ આવે રે મોઢવાડિયાને આંગણે રે આજ મારી એ રાણીમાં એ આવે રે કોટડા એ ગામમાં ગાવા રે ગાવા મારે લીરબાઈ માં.
એથી ગાવા રે ગાવા મારી નિર્ભય માનાવી, મારી લીરાલની એ મનતાએ મારી મારા ભવ દુઃખ ભાંગી જા. મારી લીરબાઈની
એ મનતાએ મારા ભાગી જા.
મારા ભવ દુઃખ દુઃખ ભાંગી.
વાજિયા મેળા મારે, અરે રે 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 વાજિયા મેળા મારી અમથી નો રે રે શિવાયા, વાજિયા મેળા માયમથી નો રે શિવાય રે શિવાય. મારી લીરબાયની એ કૃપાથી રે મારી મારે પારણિયા રે બધા.
લીરબાયની આ કૃપાથી રે માર. અને
ભાઈ નીરુભાઈ વાત કરી, તમારી ફરમાઈશ આવી જાય કે આ પરિવાર બરાબર સાથે સંકળાયેલો છે અદા, તો ઈ પણ ન ભૂલાવવું જોઈએ હો બાપ. હા,
મેં તો શિખરે એ જાણીને તમને સેવી રે, મેં તો સુધરે એ જાણીને તમને સેવિયા. આ મારા રુદિયામાં આજ દિવસ રાત, આજ રાત, એ જીવન ભલે ને જાગિયા, મેં તો સુધર સેવિયા. જય અમા.
એ મારા રુદિયામાં એ જ દિવસ અને રાત, એ જ રાત, એ જીવન ભલે ને જાગિયા, મેં તો સીધે રે એ જાણીને તમને.
એ જાણીને તમને સેવી મેં તો સીધા રે એ જાણીને તમને સેવી.
મેં તો પ્રેમના પાઠ મંડાવ્યા રે, પ્રેમના આજ પાઠ રે મંડાવ્યા માટે એ પધારો આય જસોને વરદાન વરદાન આય મારા માની ચૂંદડી રે ઓરો રે ઓરો દેજો રે એ દેવકી માની સુંદર. સત દેવીદાસ દેવીદાસ સત દેવીદાસ.
ચાલ.
કાંધલી માતાજીને યાદ કરવાના મને યાદ છે.
જમાઈ થાય જેઠાભાઈ, કરશનનો જમાઈ હોય તો માર મોહિયાનો જમાઈ મારો જમાઈ. હા, તમે કયો ને તેમ કયો ઈ માતાજીનું ગાય દો. હે? આપણે કાંધલિયાનું ગાવાનું હતું ને કમિયાઈનું ને બે ફેરું લેતા, બરાબર? ક્યાં બાત, અમેરિકાથી રૂપિયા આવ્યા દા ભાઈ. હા, એ લીલીના ખેરમાં ખેલી ગુજરાતમાં, હા, લીલીના ખેરમાં ખેલી ગુજરાતમાં, ઝીણા મોર બોલે મારી કમિયાઈના રાજમાં.
લીલીના ઘેરમાં ગેલી ગુજરાતમાં, લીલીના ઘેરમાં ગેલી ગુજરાતમાં, ઝીણા મોર ઝીણા મોર ઝીણા મોર બોલે માં કમિયાઈના રાજમાં.
એ લીલીના ખેરમાં, લીલી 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 લીલી, લીલીના ખેરમાં ખેલી ગુજરાતમાં, ઝીણા મોર બોલે મારી કાંધલીના રાજમાં.
લીલીના ઘેરમાં ગેલી ગુજરાતમાં, લીલી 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 લીલી, લીલીના ઘેરમાં ગેલી ગુજરાતમાં, ઝીણા મોર ઝીણા મોર ઝીણા મોર બોલે માં કમિયાઈના રાજમાં.
એ હા, મારા જમાઈની મોજ, હા.
એ હા, એ હા.
એ કંકુડાની છોડો માતાજી તમે રંગે રમો ને આનંદે રમો.
કંકોડાની સોયરું માતાજી તમે રંગે રમો આનંદે રમો.
એ કંકુડાની છોડો માતાજી તમે રંગે રમો આનંદે રમો.
કંકોડાની સોયરું માતાજી તમે રંગે રમો આનંદે રમો.
આ હોબરા માંડપ રોકા માતાજી તમે રંગે રમો ને આનંદે રમો.
ખબરામાં તમે રંગે રમો આનંદે રમો.
એ લીલા ખેરમાં ને ખેલી ગુજરાતમાં, એ લીલા ખેરમાં ખેલી ગુજરાતમાં, ઝીણા મોર બોલે મારા જમાઈના રાજમાં.
લીલીના ઘેરમાં ગેલી ગુજરાતમાં, લીલીના ઘેરમાં ગેલી ગુજરાતમાં, ઝીણા મોર ઝીણા મોર ઝીણા મોર બોલે માં કમિયાઈના રાજ.
મારી ઓ ગામડા રાત રો પ્યારે રમડા રમજો રે માં.
એ હા.
એ હાલો.
અમારે સીનો કઈ નો હા ઉતામળો થાય. એ શીશો દિયાની વડી શાખા મથકયું પર મેરનું.
મકદિયો પર મેરનો.
શીશો દિયાની વડી શાખા મથકયું પર મેરનું.
મકદિયો પર મેરનો.
વડીલો તણી વીરતાય મેરી વટક લેતા મેરનું. મોઠા મહાબળવાન જૈના દાખલા દુનિયા ભણે.
દાખલા દુનિયા ભણે.
નાયકું બિરદરણ મોર સામા નવડ ફળ
નાગા જણે ઓલા નવદ બણ નાગા જણે ઓલા નવદ બણ નાગા જણે.
આ મોઢવાડિયા હા, મોઢવાડિયા હા.